કે મારી નહીં માગી, માતાની માગેલી, એટલે હું માતાજીની માફી માગું છું. ભૂલ થઈ હોય તો માફ કરજો. હવે ક્યારે આવી ભૂલ થશે.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોરના SM ઠાકોરના વિરોધના વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે તેમણે માફી પણ માંગી લીધી છે. ત્યારે SM ઠાકોરની પાછળ દેખાઈ રહેલા વ્યક્તિએ ગબ્બર ઠાકોરને ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ કરી હતી, તેના કારણે તેમને પણ માતા પોકી છે તે જોઈ શકો છો આ વિડીયોમાં. અને મિત્રો, માતાએ શું કર્યું અને શું દંડ લીધો તે પણ જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હમણાં થોડોક વિવાદ ચાલતો હતો અને ગબ્બરભાઈને ત્યાં હતા વિડીયો બનાવવા, એટલે હું ભેળો હતો. વિડીયો અમે બનાવ્યા હતા અને ગબ્બરભાઈના વિડીયોમાં મેં ખોટી કમેન્ટો કરી હતી, તો જે અમને પરિણામ થોડુંક ખોટું મળ્યું. એટલે હું અત્યારે આવ્યો ગબ્બરભાઈને ત્યાં. ગબ્બરભાઈને કીધું કે હું તમારી માફી માગેલો. ગબ્બરભાઈ કે મારી નહીં માગી, માતાની માગેલી, એટલે હું માતાજીની માફી માગું છું. ભૂલ થઈ હોય તો માફ કરજો. હવે ક્યારે આવી ભૂલ.
હું માતાજીની માનતા પૂરી કરું છું અને દેવની માફી માગું છું. વખતમાં બધાનું સારું કરે અને મને પણ માફ કરે એ હું આશા કરું.